નમસ્કાર. તો મિત્રો, તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તેમજ આગામી સમયમાં એટલે કે બે હજાર સત્યાવીસના એન્ડ સુધીમાં સોનાની બજાર કેવી રહી શકે છે તે બાબતે નિષ્ણાંતોનું શું કહેવું છે તે વિશેની માહિતી પણ આ વિડીયોમાં જાણીશું. તો સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ચૌદ રૂપિયા, આઠ ગ્રામ ચાંદી નવસો બાર રૂપિયા, દસ ગ્રામ ચાંદી અગિયારસો ચાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદી અગિયાર હજાર ચારસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ ચૌદ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે બાબતે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર એકસો ને પંદર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે બોતેર હજાર નવસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એકાણું હજાર એકસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું નવ લાખ અગિયાર હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર નવસો બેતાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણએંસી હજાર પાંચસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર ચારસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનું નવ લાખ ચોરાણું હજાર બસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ચારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે સાત હજાર ચારસો અઠાવન રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ઓગણસાઠ છસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચિમ્મોતેર હજાર પાંચસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનું આજે સાત લાખ પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે ચારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારની સ્થિતિ જોવા જઈએ તો ફરી એકવાર બજારમાં સામાન્ય એવો વધારો તરફી માહોલ જોવા મળ્યો છે. મુખ્યત્વે ખાસ કોઈ અસર છેલ્લા બે દિવસથી જોવા મળી નથી નથી પરંતુ જે ઇફેક્ટ છે તે વધારા તરફી વધુ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, ડોલર સામે રૂપિયો છે તે તૂટ્યો છે. છ્યાસી રૂપિયા ચૌદ પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે અને બે હજાર સત્યાવીસના અંત સુધીમાં ડો જે સોનાની બજાર છે તે કયા લેવલ સુધી જઈ શકે છે તે બાબતે નિષ્ણાંતોનું શું કહેવું છે તે વિશે વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોના કહેવા અનુસાર આગામી સમયમાં હજી બજારમાં વધારા તરફી વલણ આવનારા દોઢ વર્ષની અંદર રહેશે, પરંતુ મુખ્યત્વે હાલના લેવલથી બજાર છે તેમાં એક લાખ પંદર હજારથી એક લાખ વીસ હજાર રૂપિયા સુધીના લેવલ સુધી બજાર જવાની શક્યતાઓ બે હજાર સત્યાવીસ સુધીના એન્ડમાં છે. મતલબ કે જે રિટર્ન બે હજાર ચોવીસમાં મળ્યું છે એટલું રિટર્ન બે હજાર સિત્તેર સુધીમાં નહીં મળે, એના કરતાં ઓછું રિટર્ન મળશે. મતલબ કે જે સોનાની વધવાની ચાલ હતી તેમાં એક પ્રકારે આંશિક બ્રેક લાગશે અને ખાસ કરીને પંદરથી વીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જે નિષ્ણાંતો છે તે વ્યક્ત કરી રહ્યા છે હાલના લેવલ જે બજાર છે ત્યાંથી. તો આ પ્રકારની સ્થિતિ નિષ્ણાંતોની વ્યક્ત કરી રહ્યા છે.